ખેડૂત મિત્રો, એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ વતી એક નવા વિડીયોની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ કોટડા ગામે, તાલુકો છે જામજોધપુર અને જિલ્લો છે જામનગર. આપણી સાથે એક આપણા ખેડૂત મિત્રો જોડાયેલા છે કે જેમને વાડી એરંડાનું વાવેતર કરેલું છે અને આજથી અઢાર દિવસ પહેલા એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડની જે બ્રાન્ડ પ્રોડક્ટ આવે છે ઉર્જન, એમનો તેમને ઉપયોગ કરાવેલો છે. ઉપયોગ એટલા માટે કરાવેલો હતો કે તેમના એડાની અંદર પીડાશનો પ્રશ્ન હતો, પીડાશ ખૂબ મારતા હતા અને જેથી કરીને ઉર્જનનો ઉપયોગ કરાવેલો છે આજથી અઢાર દિવસ પહેલા, અને આજે આપણે તેનું રિઝલ્ટ જોવા માટે આવ્યા છીએ. તો પહેલા તો ખેડૂત વિશે માહિતી મેળવી, તમારો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ છે હરેશભાઈ બકોરી, મૂળ ગામ કોટડા બાવીસી.
હરેશભાઈ, તમે આજથી અઢાર દિવસ પહેલા ઉર્જનનો ઉપયોગ કરેલો?
ઉર્જનનો ઉપયોગ કરેલો છે, બહુ પીરસ મારતું. આ પાઈએ એના ઉર્જન પાયા પછી અઢાર કે ઓગણીસ દિવસ થયા. અત્યારે મારો એરંડો કારો મકોડો અને અઢાર દિવસમાં મેં ત્રણ પાન કાઢ્યા છે.
ખાસ કરીને જો વાત કરવામાં કે તમે લૂમ ને એમાં તમને શું તફાવત જોવા મળ્યો?
લૂમ સારી થાય છે, ફૂલ સારી થાય છે અને જેટલી લૂમો નીકળી બધી બે અઢી બે અઢી ફૂટની, વજનમાં પૂરેપૂરું. ચોથી ચોથી દીએ હું એરંડાને પાણી પાઈ દઉં છું. છ દી હાથ દી પાણીને જવા દેતો નથી. હેઠે નીચેના ભાગમાં મારે કેરાની લંબાઈ છે સાડા પાંચસો ફૂટ, હેઠે પાઇટું ભરી હોય અને ત્રીજે દી પાણી સુકાઈ જાય તોય ચોથે દી પાણી હાલતું હોય પાછું. એરંડાનું કામ, આ ઉર્જનનું કામ સારું છે.
તો જે આપણે ખાસ કરીને જે એરંડાની અંદર જે પ્રશ્ન હતો પીડાશ મારવાનો, એમાં તમને ઉર્જનનું ખૂબ સારું પરિણામ મળ્યું.
ઉર્જનનું મને સારું કામ કર્યું છે ઉર્જને. હજી ગણતરી છે કે હજી પાણી પાયા પછી પાછી પીરાશ દેખાય તો પાછું પાઈ દેવાનું. ઉર્જનનું કામ પહેલેથી જ સારું છે. અઢાર દિવસ થયા એટલે કારો મકડો એડા મારા ઊભા છે. ગમે એટલું પાણી પાવ તો પીરાશ પકડતું નથી. એની ફૂટની મોંઘું હોય તો પીરાશ પકડતી નથી.
ખાસ કરીને તમને
યુરિયા મેં નાખેલું નથી દોઢ મહિના.
એરંડાનું ફિલ્ડ જોવા મળ્યું છે. ઉર્જન વાપર્યા પછી ખૂબ સારું રિઝલ્ટ આપનું ઉર્જનનું મળ્યું છે. ખાસ કરીને ખેડૂત મિત્રોને જે પ્રશ્ન હતો પીડાશ પડવાનો, એમાં પણ ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. અને ખેડૂત મિત્રોના જણાવ્યા પ્રમાણે કે લૂમમાં પણ સારું રિઝલ્ટ તમને જોવા મળ્યું છે. હવે અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલો. ખૂબ ખૂબ આભાર.